તો જો હવે હોટેલથી નીકળી ગયા છે સાપુતારા જવા માટે. ફૂલ લગાવી દીધું મને બોર્ડર. જો બધે છે ને નાગલીના પાપડ ને પછી બ્રાઉન રાઈસ. જો આ ગીરા વોટરફોલ છે, કેવો મસ્ત છે. છોકરાઓને પછી ગળું દબાવવાનું કે એમ કે ગળું દબાઈ દઉં તો. જો આવીને તરત જેની સ્ટ્રોબેરી લેવડાવી છે, કેવી ફ્રેશ ફ્રેશ છે.
જો.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં મજામાં જશો? તો જો હવે હોટેલથી નીકળી ગયા છે સાપુતારા જવા માટે અને હજી અહીંથી 150 કિલોમીટર જેટલું છે, એટલે 2 કલાક જેવું થશે, 2 કલાક ઉપર, 3 કલાક જેવું નીકળ્યા છીએ. હવે નજીક પહોંચી જશું ને ત્યારે આપણે બતાવશું. અને અહીંયા છે ને અત્યારે આપણે રોકાણા હતા નવસારીમાં અને જોરદાર ગરમી હતી, બહુ જ ગરમી અતિશય, કે રાત્રે પાછો એસી રૂમય ન મળ્યો, એસી રૂમ બધા પેક થઈ ગયા હતા. તો એટલી ગરમી થઈને ઊંઘ જ ના આવી. લગભગ 2 વાગે તો અહીંયા પહોંચ્યા હતા અને 5, 5:30 ઉઠીને તૈયાર થઈ જવું હતું. એટલી ગરમી હતી ને કે આખી રાત ઊંઘ ના આવી અને ઉઠીને તૈયાર થઈને બસ નીકળી ગયા છે. હવે હમણાં પહોંચવી એટલે બતાવું તમને. કેટલો છે કેવી નજી સાપુતારા?
Saputara 80 plus.
80 plus. વચ્ચે આવશે વાંસદા, તો આપણે વાંસદાય જવું છે, એ બહુ મસ્ત છે.
75, 80.
તો હમણાં હવે લગભગ 27 કિલોમીટર છે, જોઈ એ યારે યારે ફરતા જ જઈશું. એટલી ગ્રીનરી છે ને, બહુ મજા આવે એવું છે.
મસ્ત વાદળ છાયું વાતાવરણ.
અને પાછું વાદળ છાયું વાતાવરણ છે, તડકો નથી, એટલે વધારે મજા આવે. જો રસ્તામાં ઉભા રહ્યા છે, કેવા જાસૂદ ઉગ્યા છે બતાવો. જો કેવું મોટું ફૂલ છે, રોડ ઉપર જ ઉગ્યા છે. જો નાનું મસ્ત ફૂલ છે, એના બી લેવાના છે આપણે. જો કેવા મસ્ત છે. જો આ છે ને મારા પપ્પાને ઘરે પેલા બહુ જ થતા હતા, બહુ જ થતા હતા. આના બી નાખે ને એટલે થઈ જાય, બહુ મસ્ત છે. એમાં નો આવે.
અને જો ઓલા આપણા ઘરે જે પિંક મોટા મોટા ફૂલ થાય છે ને, એ જ આયા છે ને વ્હાઈટમાં છે, મસ્ત છે. એનાય બી લેશું આપણે.
આ જો કેવું
આ જેની મને ફૂલ લગાવી દેજો, કાનમાં લગાવી દીધી મને, ફૂલ લગાવી દીધું મને, બોલો. કેટલા બધા ઉગ્યા છે. જો બી લઈ લીધા, એક ફૂલ આ જેનીએ તોડ્યું, તે કેવું મસ્ત છે. અને હવે નીકળ્યા આગળ, હવે વાંસદા જઈશું. જો આ વાંસદા નેશનલ પાર્કમાં પૂછ્યું, પણ એ અંદર કામ ચાલુ છે રસ્તાનું, નહીંતર એમાં દીપડા, રીંછ અને હરણ ને એવું બધું જોવા મળે અંદર ખુલ્લામાં. એટલે હજી કામ ચાલુ છે તો બંધ છે. ચાલો હવે આગળ, હવે સાપુતારા સીધા. કેવું મસ્ત છે,
આ બાજુ જો મમ્મી, આ બાજુ.
બે બાજુ એવું સરસ છે. આ અંબિકા નદી છે અહીંયા.
આ તો કંઈક અલગ જ છે.
જો આ રહી, જો કેવું મસ્ત છે. થોડીક વાર ઊભા રહ્યા, એકદમ ગ્રીનરી નદી છે. અને આ સાઈડ છે ને ધોધ જેવું છે, એ બાજુ જોવા જઈએ આપણે. જો આ બાજુ કેવું મસ્ત છે. આ મંદિર છે કાંઈક, જો બહુ મસ્ત છે. આખો બ્રિજ હાલે છે, વાહન હાલે ને તો. જો ગીરા ધોધ છે, જોવા જાય. અત્યારે તો હવે ખબર નહીં હોય તો, કેમ કે વરસાદ હોય ને ત્યારે હોય છે.
વાંસની વસ્તુ છે જો બધી.
બોટ છે જો.
કપાઈ છે જો. જમીન લીધી આયા એને.
ધ્યાન
એને જમીન લઈ લીધી અહીંયા કે મારે અહીંયા પ્લોટ લેવો છે.
ભાઈ, કેટલાની જમીન લીધી?
હાલ તો આ જોઈ, આ વાંસનું અથાણું છે, જોઈ. હાલો તો. નહીં, ચેરી છે આ તો.
વાંસનું અથાણું જોતો તો કોની પાસે?
જો ટોપલિયું. આ વાંસનું અથાણું છે.
હા છે.
હા.
એટલે ગોળ નો આવે?
ટુકડા કર્યા હોય.
ગોળ નો આવે? ગોળ ગોળ ટુકડા વાળું નો
કેવડું ખાટું હોય? હે ભાઈ, ખાટું હોય તો?
તેલ વાળું છે.
આમલી છે, ચેરી.
શું છે એનું?
ચેરી.
એ જેની વાંસની બુટી.
પાપડ છે, પાપડ.
જો.
હા.
આ મસ્ત છે.
વાંસની ચેરી જો.
હા, એ વાંસની જ છે જો. આ તમે બનાવો છો?
હમ.
હા, સારું છે. એ માછલી બનાવી જો વાંસની.
આ જો ક્રોકોડાઇલ.
મગર એ મસ્ત છે, ક્રોકોડાઇલ. આ શું છે? હે, આ શું છે? હા, ચોખા છે આવા, બ્રાઉન રાઈસ.
ચોખા.
બ્રાઉન રાઈસ છે.
અને આ
આ ચટણી છે લસણ વાળી.
લસણવાળી ડ્રાય હે ને? અને આ ઓલા નાગલીના છે.
હા, લાગીને ભૂંગળા.
શું છે કેવી નહીં?
કેવું મસ્ત.
કંઈક ઓલું કંપાસ બોક્સ જેવું.
હા, મસ્ત છે.
અને તુફાનમાં અમિતાભ પાસે હોય છે ને એ ટાઈપનું છે આ.
બધું મસ્ત બનાવેલું છે લાકડાનું. આ પંખો છે જો,
હા,
વીંજણો.
કેવડી મોટી પેન.
જ્યાં ફૂલ મસ્ત બનાવ્યા, વાંસના જ છે, કંઈક નવીન લાગે. બ્રખ મસ્ત લાગે હો, ખાટા.
કેમ ઉપાડવું એવું થાય?
આમ ભેગું કરી નાખ આમ,
બહુ ખાટું હોય છે, મને કંઈક થાય જોઈને જ.
મજા આવે ખાવાની, તીખા મસાલાવાળા છે. હમ છેક સુધી આ રીતે શોપ છે. આ બોર છે હો, સૂકા. આ ચટણી છે સૂકી. જો બધે છે ને નાગલીના પાપડ ને પછી બ્રાઉન રાઈસ, મસ્ત છે બધું. આ ખાણું આ વાંસનું કેવી ના કેવું મસ્ત બનાવ્યું ગાડું આખું જો, મસ્ત બનાવ્યું છે બધું. જો આ ગીરા વોટરફોલ છે, કેવું મસ્ત છે, નીચે નદી,
એમ લખ્યું છે પાણીમાં જવું નહીં.
મસ્ત છે. જો હલો, અહીંયા જઈએ વોટરફોલ જોવા. જો આ લોકો વાંસ લઈને આવતા હોય ને જંગલમાંથી, કેવું મસ્ત લાગે છે.
ગીરાનો ધોધ આપણે ભણવામાં આવતો હતો. જો ફોટા પાડે કેવિન ને પપ્પા. ગરમી બહુ જ છે, જોરદાર ગરમી. હાલ તાર ફોટા પાડી દો. હવે અમારું ફોટો શૂટ ચાલે છે. જો છોકરાઓનું પછી ગળું દબાવવાનું કે એમ કે ગળું દબાઈ દઉં. હાલો, આપણી ફોટો શૂટ પતી ગયું છે અને હવે જાવું સાપુતારા. જો મેગી ખાવા બેઠા છે અને મેગી બનાવડાવી અને સામે જ ધોધ દેખાય. જો કેવો મસ્ત વ્યૂ છે. મેગી. જો ગીરા ધોધ જોઈને નીકળી ગયા છે. હવે સાપુતારા ઉપર જાય છે. હજી 50 કિલોમીટર છે. મજા આવી કા બધે ને બધાને?
બહુ બહુ.
બહુ મજા આવી.
બહુ બહુ મજા આવી. જો આ નદી એ ઉભા રહ્યા છે બધા નાય છે.
છીપલું આખું મળ્યું મારે છે ને, કેટલા ટાઈમથી આખું છીપલું જવું હતું
એવું મસ્ત વાતાવરણ છે ને, આખું છીપલું મળ્યું છે.
અને કઈ
જેને એમ કહે છે કે એમાં મોતી નીકળે ને તો મારું.
જો અત્યારે એક હોટલે જમવા રોકાણા છીએ અને વરસાદ ચાલુ થયો છે મસ્ત. અત્યારે વરસાદનું વાતાવરણ જોવા મળી જશે. ચોમાસામાં નથી આવ્યા પણ તોય વરસાદ જોવા મળ્યો. જો જમવા ગયા હતા પણ 1 કલાકનો ઓર્ડર આપ્યો હતો પણ ત્યાં આવતું જ નહોતું. હજી બનાવી છે બનાવી છે એમ કરતા હતા પણ નીકળી ગયા. કીધું હાલો હવે બીજે ક્યાંક જમશું, કંટાળી ગયા. અત્યારે તો કીધું પહોંચી ગયા હોત ઉપર. અને બે વખત જોરદાર વરસાદના ઝાપટા આવ્યા, ત્યાં ફરીથી પાછો આવ્યો અને વાતાવરણ થોડુંક ઠંડકવાળું થઈ ગયું.
હવે ચોખ્ખું થઈ ગયું છે, ચોખ્ખું થઈ ગયું હવે સારું.
મસ્ત વરસાદ વરસાદ થઈ ગયો. ક્યારુની ગરમી હતી, સવારની એવી ગરમી થતી હતી ને, પણ હવે ઠંડક થઈ ગઈ. ચારે બાજુ જો પાણી ભરાઈ ગયું, મસ્ત વાતાવરણ થઈ ગયું અને હવે થોડુંક ખુલ્લું થઈ ગયું. નહીં તો વાદળા વાદળા હતો, જો ખુલ્લું થઈ ગયું.
ગરમી વધારે થશે.
ગરમી થશે હવે. હવે તડકો નીકળે ને તો બહુ તડકો લાગે. હવે ઉપર જાય છે, રસ્તામાં કઈ પાછી હોટેલ આવશે જમી લઈશું. જો વરસાદ આવ્યો એટલે પાણી પાણી છે.
ભાઈ શું કરે?
જોરદાર વરસાદ આવ્યો હતો, મસ્ત. જો ખુલ્લું થઈ ગયું હવે. હવે વરસાદ નહીં આવે, પણ જો તડકો આવ્યો તો જોરદાર તાપ લાગશે. જો કેવું મસ્ત છે, પહાડની ઉપર જ વાદળા છે, સાવ નીચે. મસ્ત વાતાવરણ થઈ ગયું છે. બધા કે ચોમાસામાં જવાય, પણ અમે ચોમાસા પછી આવ્યા ને તોય ચોમાસા જેવો જોવાનો લાભ મળી ગયો. વરસાદ આવી ગયો એટલે, અને હજી વાતાવરણ છે જ વરસાદનું. જો પહાડની ઉપર જ વાદળા છે. પહોંચી ગયા છે, જો 5 કિલોમીટર છે. ટ્રાફિક થયું છે બહુ જ, માંડ ક્લિયર થયો કા.
Saputara.
આવી ગયો ગેટ.
Welcome to Saputara. Traffic, જોરદાર ટ્રાફિક, જોરદાર ભીડ છે હો. બહુ જ ટ્રાફિક.
શેરી છે આ બાજુ કે ગલી છે?
રસ્તો છે. આપણે પહેલાં રહેવા માટેનું વ્યવસ્થા કરવાની છે. એક હોટેલમાં રૂમ રાખી લઈને પછી ફરવી બધી. જો આવીને તરત જેની સ્ટ્રોબેરી લેવડાવી છે, કેવી ફ્રેશ ફ્રેશ છે.
જો.
આ તો ખેતરમાંથી ઉતારીને જ લાવ્યા હોય ને તરત.
એકદમ ફ્રેશ.
એકદમ ફ્રેશ છે, મસ્ત
જાઉં બદલો ભરીને બતાવું.
મસ્ત છે. જાઓ ચલો લઈ લો. જો હોટલમાં રૂમ રાખી લીધો, સામાન એ મૂકી દીધો અને હવે જાય છે બારે જમવા. જમવામાં તો વરસાદ છે બહુ જ, તો એમ થાય છે કે કંઈક મસ્ત ગરમ ગરમ જમીએ. ઈચ્છા છે કે ઢોસા કે એવું મળે ને ગરમ ગરમ, તો એવું જમીએ અને મેગી ને એવું. ચાલો, વરસાદ પાછો ચાલુ જ છે. હમણાં સાંજે પાછો બહુ પડ્યો વરસાદ. અત્યારે ધીમો ધીમો ચાલુ છે, અત્યારે બહુ નથી, ધીમો ધીમો ચાલુ છે. અને સાંજના ટાઈમે તો ગાડી લઈને નીકળ્યા હતા ને, તો વાદળ જાણે રોડ ઉપર જ હતું, કાંઈ દેખાય જ નહીં. એકદમ નીચે વાદળ હશે ને પહાડ ઉપર જ, કાંઈ દેખાતું જ નહોતું. ધુમાડો ધુમાડો જ લાગે નકરું. હાલો જમી લઈ કંઈક. જમીન આવતા રહ્યા, આ રૂમ રાખ્યો છે અને હવે બધા આરામ કરશું. અને બારીમાંથી સામે જ છે ને પહાડ ને એવું મસ્ત દેખાય છે ને. જો વાદળા સાવ નીચે જ, પહાડની ઉપર સાવ. સવારમાં આપણે બતાવશું. હવે તો અત્યારે આરામ કરશું. ચલો બાય, ગુડ નાઇટ, કાલે મળીશું.